સમુદ્રની વચ્ચે એક નાનકડી દુનિયા, જ્યાં ભક્તિ, ઇતિહાસ અને પ્રકૃતિ ત્રણેયનો સંગમ થાય છે. એ ધરતી જ્યાં થયું હતું કૃષ્ણ સુદામાનું મિલન. એ ધરતી જે માત્ર એક દ્વીપ નહીં પણ ક્યારેક દ્વારકાધીશનું ઘર હતું. કહેવાય છે, સમુદ્રની નીચે આજે પણ આ નગરીના અવશેષો મળી આવે છે, જ્યાં હરેક લહેર કૃષ્ણ યુગની કથા સંભળાવે છે. હલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. દ્વારકા સિરીઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું zinkal અને આજે આપણે દ્વારકા સિરીઝમાં દેવભૂમિ દ્વારકાના એક મહત્વપૂર્ણ સ્થળ પર જવાનું છે, જેનું નામ છે બેટ દ્વારકા. સામાન્ય રીતે લોકો જ્યારે પણ દ્વારકા આવે ત્યારે માત્ર દ્વારકાધીશ મંદિરે દર્શન કરી માની લે છે કે દ્વારકાનો પ્રવાસ પૂરો. પરંતુ મિત્રો, દેવભૂમિ દ્વારકામાં જ્યાં સુધી તમે બેટ દ્વારકા નહીં આવો ત્યાં સુધી તમારો પ્રવાસ અધૂરો જ ગણાશે, કારણ કે દ્વારકાધીશ મંદિર જ્યાં છે ત્યાં તો ભગવાન કૃષ્ણજીનું રાજપાટ હતું, પરંતુ તેમનું નિવાસ સ્થાન તો બેટ દ્વારકામાં હતું. એટલે તમે છેક દ્વારકા સુધી આવો અને કાનાજીના ઘરે ના આવો તો આ પ્રવાસ અધૂરો જ ગણાય ને. આ એ જ બેટ દ્વારકા છે કે જ્યાં સુદામાએ દોસ્તીનું સાચું રૂપ જોયું, જ્યારે રૂકમણીજીએ પ્રેમનું. આ એ જ જગ્યા છે જ્યાં સમુદ્રદેવે દ્વારકાધીશની યાદોને આજે પણ સાચવીને રાખી છે. દ્વારકાધીશ મંદિરથી માત્ર 34 કિલોમીટરના અંતરે બેટ દ્વારકા આવેલું છે. આમ તો પહેલાં બેટ દ્વારકા જવા માટે બોટમાં બેસીને જવું પડતું હતું, પરંતુ વર્ષ 2024માં સુદર્શન સેતુના નિર્માણ પછી હવે બોટ બંધ કરી દેવામાં આવી છે.
હા, શું કહેતો હતો દેવાંગ?
પહેલા છે ને અહીંયા આ બધી બોટોથી ત્યાં બેટ દ્વારકા લઈ જતા હતા, પણ હવે પેલો બ્રિજ બની ગયો છે, ત્યાં દેખાતું હશે જો ઊંચું ઊંચું. એટલે આ બધી બધી બોટો બંધ થઈ ગઈ છે.
હવે બોટ બંધ થઈ ગઈ છે.
તો જેમ દેવાંગે કહ્યું તેમ આ બ્રિજ બન્યા પછી બોટ બંધ કરી દેવામાં આવી છે અને એમ પણ બોટમાં ઘણી અસુરક્ષિત રીતે લોકોને બેસાડવામાં આવતા હતા અને મસમોટા ભાડા પણ વસૂલવામાં આવતા હતા. આ બ્રિજના કારણે તમારો સમય પણ બચશે અને બેટ દ્વારકામાં આ પ્રવાસને આ સેતુ વધુ રોમાંચક બનાવશે. હવે જો સુદર્શન બ્રિજની વાત કરવામાં આવે તો આ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટે બ્રિજ છે, જે સમુદ્ર પર બનાવવામાં આવ્યો છે. આ બ્રિજની લંબાઈ લગભગ 2.32 કિલોમીટર જેટલી છે અને બ્રિજની રેલિંગ પર બંને તરફ ભગવદ્ ગીતાના શ્લોક અને ભગવાન શ્રી કૃષ્ણના જીવનના પ્રસંગો પણ તમે જોઈ શકો છો. એટલે કે ભક્તિ સાથે કલાનો પણ સંગમ અહીં જોઈ શકાય છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ આ બ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું અને તે સમયે આ બ્રિજનું નામ સિગ્નેચર બ્રિજ હતું, જેમાંથી બદલી અને વડાપ્રધાનશ્રીએ આ બ્રિજનું નામ સુદર્શન બ્રિજ કર્યું હતું.
આ બ્રિજ બન્યા પછી બેટ દ્વારકા માટે કોઈ પણ સિઝનમાં સુરક્ષિત યાત્રા ઓછા સમયમાં સંભવ થઈ શકી. તમે જ્યારે પણ આ બ્રિજ પરથી પસાર થશો, તમને લાગશે કે જાણે તમે વિદેશમાં ફરી રહ્યા હોવ.
તો મિત્રો, અત્યારે અમે આ બ્રિજ ઉપર છીએ. હાલમાં જ બનેલો આ બ્રિજ છે, ખૂબ જ નવો બ્રિજ, જેનું નામ પહેલાં સિગ્નેચર બ્રિજ હતું અને ત્યારબાદ તેનું નામ બદલી અને સુદર્શન બ્રિજ કરી દેવામાં આવ્યું છે. જુઓ, જાણે કે આપણે ફોરેન કન્ટ્રીમાં હોય તેવું લાગે છે.
પહેલાં બોટ ત્યાંથી સ્ટાર્ટ થતી હતી અને સામેના છેડા સુધી તમને ધીરે ધીરે કરીને પહોંચાડતી હતી. એટલે આટલો સફર હતો જે આપણે બોટમાં પસાર કરવાનો હતો, જે હવે આ સેતુ બની ગયા પછી ઘણો સરળ થઈ ગયો છે. તો મિત્રો, બેટ દ્વારકાના અમારા વિડીયોમાં અંત સુધી આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયોને ઝડપથી લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબ કરી લો. જોડાયેલા રહો અમારી સાથે. જો તમે પ્રાઇવેટ વ્હીકલ લઈને જઈ રહ્યા છો તો તમારે તે સુદર્શન બ્રિજ પૂરો થયા પછી પાર્ક કરી દેવું પડશે અને અહીંયાથી આવી રીતે રિક્ષામાં જવું પડશે, કારણ કે મંદિર સુધી આ પ્રકારે જે રિક્ષા છે તે જ તમને પહોંચાડે છે, જે પ્રતિ વ્યક્તિ 20 રૂપિયા લેશે અને તમને મંદિર સુધી પહોંચાડી દેશે. બેટ દ્વારકાના નામના બે અર્થ થાય છે. પહેલો અર્થ થાય છે બેટ એટલે ટાપુ કે દ્વીપ. સમુદ્રની વચ્ચે આ નાનકડી જગ્યા આવેલી છે એટલે તેને બેટ કહેવાય છે. જ્યારે બીજો અર્થ થાય છે ભેટ એટલે કે મુલાકાત. ભગવાન શ્રી કૃષ્ણ અને તેમના મિત્ર સુદામાની મુલાકાત આ જ સ્થળે થઈ હતી, એટલે તેને ભેટ દ્વારકાના નામથી પણ ઓળખવામાં આવે છે. તો વાતો કરતાં કરતાં આપણે મંદિર સુધી પહોંચી ગયા છીએ. રિક્ષામાંથી હવે ઉતરી જઈએ. બેટ દ્વારકા એ દ્વારકા નગરીનું એક એવું સ્થળ છે જેને સમુદ્રદેવે પોતાની અંદર છુપાઈને રાખ્યું છે, જે ક્યારેક દ્વારકાધીશનું ઘર હતું. ભગવાન શ્રી કૃષ્ણના જીવનના અનેક મહત્વપૂર્ણ પ્રસંગો અહીં જ બન્યા હતા, જેમ કે કૃષ્ણ સુદામાનું મિલન, રૂકમણીજીનું હરણ, મહાભારતના યુદ્ધ માટે અર્જુન અને દુર્યોધન પણ અહીં જ શ્રી કૃષ્ણજીને મળવા આવ્યા હતા. તો મિત્રો, હવે આપણે મંદિરના ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મંદિરના ગર્ભગૃહની અંદર કેમેરા અલાઉ નથી અને એક રીતે જોતા તે સારું પણ છે, કારણ કે ક્યારેક ક્યારેક ડિવાઇન એક્સપિરિયન્સને મહેસૂસ કરવાનો હોય છે, રેકોર્ડ નહીં. અંદર તો હું આપને નહીં બતાવી શકું, પરંતુ અંદર જે પણ હું અનુભવ કરીશ તે આપને ચોક્કસથી જણાવીશ. ખરેખર મંદિરની અંદર તમે અનુભવ કરશો કે ઘણી બધી પોઝિટિવ એનર્જીઝ તમને આકર્ષિત કરે છે. આ મંદિરમાં દરેક ભક્તોને પ્રસાદ રૂપે ચોખા અપાય છે, કારણ કે અહીં ભગવાન શ્રી કૃષ્ણે સુદામા દ્વારા લાવેલ ચોખા આરોગ્યા હતા. માન્યતા છે કે આ ચોખા ઘરે જઈને રાંધીને ખાવાથી સુદામાની જેમ ભક્તોની દરિદ્રતા પણ દૂર થાય છે.
તો મંદિરમાં દર્શન કરી અને ચોખાની પોટલી લઈને આપણે બહાર આવી ગયા છીએ. મિત્રો, ન માત્ર ગ્રંથોમાં, ન માત્ર કથાઓમાં, બેટ દ્વારકાના સમુદ્રમાં પણ છે દ્વારકાધીશ અને દ્વારકા નગરીના પ્રમાણ. જી હા, પુરાતત્વ વિભાગ અને વૈજ્ઞાનિકોની ટીમને બેટ દ્વારકાની આસપાસ સમુદ્રની અંદર એક ડૂબેલી નગરીના અવશેષો મળી આવ્યા છે. તો વળી મહાભારત અને સ્કંદ પુરાણ જેવા ગ્રંથોમાં પણ આપણને બેટ દ્વારકાનું વર્ણન જોવા મળે છે. આવી પાવનકારી જગ્યા પર દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. જો તમે પણ દ્વારકા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારી ટ્રીપમાં બેટ દ્વારકાને સામેલ કરવાનું ન ચૂકતા. મિત્રો, આ અમારો આખો વ્લોગ આપને કેવો લાગ્યો અમને કમેન્ટમાં અચૂકથી જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ઝડપથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આગળ આવા જ વિડીયો મળતા રહે. અમારો આખો વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.